તો મિત્રો, મેં તમને કીધું તો આપણે બનાવવાના કંઈક અલગ વસ્તુ, તો બરોબર આપણે બધું તૈયાર છે, તો તમને આપણે દેખાડું અને બની જાય એટલે
બરોબર ઉભાઈ ગયું છે, ટાઈટ જેવું છે, એટલે નાવા નથી જવું આજ. મેં કીધું માથું ધોઈ નાખું.
હાય એન્ડ હેલો મિત્રો, મારા vlogમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છે કામેથી ઘરે, બરોબર. તો બધાને સૌથી પહેલાં રામ રામ અને જય માતાજી. તો આપણા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. થાય આપણા મમ્મી તૈયાર થતા થતા જોવે છે મોબાઈલ. તો ચાલો આપણે થઈ ગયા તૈયાર, તો બરોબર જઈશું અંદર, કરશું દર્શન. દાદી બરોબર. તમે વિડીયોમાં કન્ટિન્યુ જોયા રહેજો. આપણે હવે જઈશું રસોડામાં, ચા બા પીવી, ગરમ ગરમ કરી કાંઈક, બરોબર ને ચાય. તો આપણે પહોંચી ગયા થ્રી રસોડામાં. આપણે આમાં દૂધમાં નાખ્યું બી ઓલા કાંઈક, બરોબર. તો પછી પીશું થોડીક વાર રહી. તો ચા ગરમ કરીને આપણે પછી ઠપકારી લઈ. અને આપણે બીજી એક વસ્તુ નહીં હોય તો હમણાં દૂધ બૂધ નાખીને કંઈક બનાવી, તો તમે વિડીયોમાં જોઈ જશો શું બને, બરોબર. તો મિત્રો, મેં તમને કીધું તો આપણે બનાવવાના કંઈક અલગ વસ્તુ, તો બરોબર આપણે બધું તૈયાર છે, તો તમને આપણે દેખાડું અને બની જાય એટલે તમે વિડીયોમાં જોતા રહેજો અને આપણે પીશું કેવું બન્યું, બરોબર. પહેલાં હે બદામ, પછી એ ખજૂર, પછી એ દૂધ, તો ત્રણેય મિક્સિંગ કરીને આપણે બનાવશું. તો તમે વિડીયોમાં જોતા રહ્યો, તમને ખૂબ જ મજા આવશે. તો જા બાકી આપણું દૂધ ને બીસ આ બધું હમણાં પડ્યું છે, જો બદામની ઉડી, બરોબર. તો આપણે અત્યારે લાપસી ગરમ કરી નાખી, કાલની પ્રસાદીની બિસ્કીટ છે, તો બધું આપણે એમનામાં જ ખાઈ લે. લાઇટ વાળો શી ખબર ક્યાંય ગયો, બહુ હવાની લાઇટ ગઈ ગઈ, હજી આવી જ નથી. એમને હું તો ખાઈ લઉં, કે ખાઈ લઈશ ને તો તરત લાઇટ આવશે, નહીં ખાવ ને તો લાઇટ આવશે જ નહીં, મને એટલું કે વિશ્વાસ છે. જોઈજો તમે તો, બરોબર. આપણે બધું એમનામાં જાય છે જ ખાઈ લઈ.
તો હેલો દોસ્તો, આપણે થઈ ગયા અત્યારે ઉઠી ગયા, બરોબર. વાગી ગયા હેના હાથ, તો અંધારા જેવું તમે જોઈ શકો છો. તો ફરીથી સ્વાગત છે આપણા વિડીયોમાં કન્ટિન્યુ જોવા માટે તમારા બધાનો આભાર. અત્યારે આપણે થાય છે ત્યાર ને જઈશું કામે, બરોબર. ગળું બરું બઈ ગયું છે, ટાઈટ જેવું છે, એટલે નાવાને જવું. આજ મેં કીધું માથું ધોઈ નાખું. એમ તો હાલતા માથું જ ધોઈ નાખું ક્યારેક, નો આમ ટાઈમ જેવું હોય ને, એટલે સવારમાં ટાઈમ જ ન હોય, ભૂલાઈ જાય પછી, એવું બધું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ લેજો, મજા આવશે.
તો ફાઇનલી મિત્રો, આપણે ટિફિન પેક થઈ ગયું છે, આપણે ઘરે આવી ગયા છે કાલુભાઈ અને અહીંયા તમારો ભાઈ થઈ ગયો તૈયાર, બરોબર. તો હવે આપણે જઈશું કામે. તો સામાન પહેર્યો અહીંયા, બરોબર, પહેરી લઈ અને પછી જાય કામે. તો ચાલો થઈ જાય તૈયાર. તો ફાઇનલી મિત્રો, આપણે થઈ ગયા તૈયાર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોયા રહેજો. આપણે હવે જઈશું કામે, બરોબર. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો છે ડિજિટલમાં. તો કરી લ્યો હનુમાન દાદાના દર્શન. તો બધા બોલો જય બજરંગ બલી, રામ રામ અને જય માતાજી. વિડીયોમાં જોતા રહેજો. તો આવી ગયા રાહુલભાઈ શેતાનિયા, બરોબર. આપણે વાંકાનેરથી એક છોકરી ફેમસ છે, એના ભાઈઓ છે. કોન્ટેક્ટ હોય તો કહીજો, નંબર આપી દઈ.
હા,
બરોબર. તો તમે આપણે વિડીયોમાં જોતા રહીજો, ફૂલ આવશે મજા.